વરાછા રોડ સ્થિત શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં કાર્યરત વીએનએસજી યુનિવર્સિટી સંલગ્ન કોલેજો દ્વારા એક મેગા જોબ ફેરનું સુંદર આયોજન કરાયું હતું. શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલના સંચાલક મંડળ શ્રી તાપી બ્રહ્મચાર્ય આશ્રમ સભાના શતાબ્દી ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકારના રોજગારી આયામને વેગ મળે એ માટે ડિગ્રી પ્રાપ્ત યુવાન વિદ્યાર્થીઓને પોતાની લાયકાત મુજબ રોજગારી પ્રાપ્ત થાય એ માટે મેગા જોબ ફેર યોજાયો હતો. આ ફેરમાં 76થી પણ વધુ શેરદાતાઓ તેમજ ગુજરાતની વિવિધ કોલેજો, યુનિવર્સિટીઓના 1100થી પણ વધારે ઉમેદવારોએ ભાગ લઈ આયોજનને સફળ બનાવ્યું હતું. ધોરણ 12, ડિપ્લોમા, ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ પાસ વિદ્યાર્થીઓને રોજગારીની સારી તક મળે, કંપનીઓને યોગ્ય ઉમેદવાર મળે એવા પ્રયત્ન કરાયા હતા. જોબ ફેરના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ડોક્ટર કિશોરસિંહ ચાવડા મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. શ્રી રાકેશભાઈ પાનસુરિયા, શ્રી ગણપતભાઈ ધામેલિયા, શ્રી સ્નેહલભાઈ પટેલ, શ્રી હેમંતભાઈ ટોપીવાળા વગેરે અતિથિઓએ પણ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી. મહેમાનોનું શબ્દથી સ્વાગત પ્રિન્સિપલ ડોક્ટર દિલીપભાઈ વરસાણી, આભાર વિધિ ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડોક્ટર ગોવિંદભાઈ ધીનૈયાએ કર્યા હતા. કાર્યક્રમ આયોજન વિવિધ કમિટીઓના કર્મચારીઓએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
મારું નામ ડૉક્ટર ગૌતમ કાનાણી. હું જેડી ગાબાણી કોમર્સ કોલેજમાં કોઓર્ડિનેટર તરીકે કાર્ય કરું છું. આ સંસ્થા કે જેનું નામ છે શ્રી તાપી બ્રહ્મચર્ય આશ્રમ સભા, જેની સ્થાપના 1924માં સ્વામી આત્માનંદ સરસ્વતી દ્વારા કરવામાં આવી હતી. આજે આ સંસ્થાના એક્ઝેક્ટ 100 વર્ષ નિમિત્તે શતાબ્દી મહોત્સવના ભાગરૂપે સ્વામીજીનું સપનું હતું કે શિક્ષણ, આરોગ્ય અને માનવ સેવા, એને અનુસંધાને આપણે આજે જોબ ફેર 2024નું ભવ્ય આયોજન કરેલું છે. ગુજરાત રાજ્યની અલગ અલગ જિલ્લાઓમાંથી લગભગ 80 કરતાં વધારે કંપનીઓ આજે આ જોબ ફેરમાં પોતપોતાના કર્મચારીઓની ભરતી કરવા માટે અહીં આવી છે, જ્યારે 1500 કરતાં વધારે જોબ સીકર્સ એટલે કે કેન્ડિડેટ પોતાના ઇન્ટરવ્યૂ અટેન્ડ કરવા માટે અહીંયા હાજર રહ્યા છે. આ સંસ્થાની અંદર Arts college, commerce college, BBA, BCA, engineering, diploma, degree, આયુર્વેદિક જેવા ઘણા બધા સોપાનો આજે કાર્યરત થઈ રહ્યા છે. અને આ શતાબ્દી મહોત્સવ નિમિત્તે અમે આ પૂરા વર્ષ દરમિયાન માનવ સેવા, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરવાના છીએ. તો આ સિવાયની અન્ય પ્રવૃત્તિઓ માટે પણ હું આ જનતાને વિનંતી કરીશ, આ યુવાનોને પણ વિનંતી કરીશ કે અમારી વેબસાઇટ અને અમારી કોલેજની હંમેશા વિઝિટ લેતા રહો. આવા જ કાર્યક્રમો થતા રહેશે. આજે આ ભારત સરકારનું એક રોજગાર અભિયાન જે આપણે એવું કહી શકીએ કે વધુમાં વધુ લોકોને રોજગારી મળે એ અંતર્ગત પણ આપણે છેલ્લા એક વર્ષથી આનું પ્લાનિંગ કરી રહ્યા હતા અને આજે આપણે આપ સૌ જોઈ રહ્યા છો કે આને ભવ્ય સફળતા, ધાર્યા કરતાં પણ વધુ સફળતા પ્રાપ્ત થઈ છે. આ સંજોગોની અંદર હું ભગવાનને પ્રાર્થના કરું કે જે કેન્ડિડેટ અહીંયાથી નોકરી પ્રાપ્ત કરે એનું ભવિષ્ય ખૂબ ઉજળું બને, સારી કારકિર્દી બને એવી શુભેચ્છા સાથે જય હિન્દ.
મારું નામ ડૉક્ટર દિલીપ એલ વરસાણી, આચાર્ય શ્રી જેબી ધારુકાવાલા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ. અમારી સંસ્થા શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભાની સ્થાપના ઈસવીસન 1924માં પરમ પૂજ્ય સ્વામી આત્માનંદ સરસ્વતીજીએ કરી હતી. આજે અમારી સંસ્થાને 100 વર્ષ પૂર્ણ થયા છે. આ 100 વર્ષ એટલે કે શતાબ્દી વર્ષની ઉજવણી પ્રસંગે આખું વર્ષ અમારી સંસ્થા વિવિધ કાર્યક્રમો યોજી રહી છે. આજે આ શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાતની સંલગ્ન આવેલી વિવિધ કોલેજો જેવી કે શ્રી જેબી ધારુકાવાલા મહિલા arts and commerce college, JD Gabani commerce અને બીબીએ કોલેજ, શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી સાયન્સ અને બીસીએ કોલેજના સંયુક્ત ઉપક્રમે મેગા જોબ ફેરનું સુંદર આયોજન થયું છે. આ મેગા જોબ ફેરમાં આશરે 80થી વધારે કંપનીઓ અને 1200થી વધારે ઉમેદવારો ઉપસ્થિત રહ્યા છે. અમને કહેતા આનંદ થાય કે અમારી સંસ્થા માત્ર ડિગ્રીલક્ષી શિક્ષણ જ નહીં, સાથે સાથે કેળવણીનું શિક્ષણ અને વિદ્યાર્થીઓ આર્થિક રીતે સંપન્ન થાય એ માટે એમને વિવિધ કંપનીઓમાં કે વિવિધ ક્ષેત્રોમાં નોકરી મળે એ માટેના પ્રયત્નો અમારી સંસ્થા કરી રહી છે. આજના આ જોબ ફેરમાં અમારી સંસ્થાના હોદ્દેદારો, અમારી આ ત્રણેય કોલેજના આચાર્યશ્રીઓ, અધ્યાપકશ્રીઓનો મોટો ફાળો રહ્યો છે. આ કાર્યક્રમને કવરેજ આપવામાં વરાછા અને SURAT શહેરના જે મીડિયાકર્મીઓ છે એમનો પણ મહત્ત્વનો ફાળો રહ્યો છે. ખૂબ કવરેજ આપ્યું છે અને મોટી સંખ્યામાં ઉમેદવારો અને કંપનીઓને ઉપસ્થિત રાખી છે. આ બદલ અમે મીડિયાનો પણ ખૂબ આભાર માનીએ છીએ અને જે જે વ્યક્તિઓએ અમારા કાર્યક્રમમાં જે સહયોગ આપ્યો છે એ સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
ચંદ્રેશ ભાસ્કરરાય મહેતા બોલું છું. હું શ્રી JD Gabani commerce college and Swami Atmanand Saraswati college of મેનેજમેન્ટમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું. શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભાને 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ શતાબ્દી વર્ષના ઉજવણીના ભાગરૂપે શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલની અંદર સંસ્થાની ત્રણ જે કોલેજો છે, સાયન્સ, આર્ટ્સ, કોમર્સ અને કોમ્પ્યુટર સાયન્સ અને બીસીએ, સંયુક્ત રીતે વીએનએસજીયુ વિભાગ સંલગ્ન કોલેજો દ્વારા આ મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 1300થી પણ વધુ વિદ્યાર્થીઓએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવેલું છે અને સ્પોટ રજિસ્ટ્રેશનમાં પણ ખૂબ સારો આવકાર મળી રહ્યો છે. અને અત્યાર સુધીમાં લગભગ 300થી 350 જેટલા લગભગ વિદ્યાર્થીઓ ઓન the spot registration કરાવેલું છે. આ જોબ ફેરનો હેતુ એવો છે કે યુવાનો જે દિશાહીન થઈ રહ્યા છે, જેમને રોજગારી અંગે કોઈ દિશા સૂચન મળતું નથી, તેથી શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલના આદરણીય ટ્રસ્ટીશ્રીઓએ એવું વિચાર્યું કે સંસ્થાને 100 વર્ષ પૂરા થાય છે તો એવા એક સારા એવા કાર્યો કરીએ અને એ સારા કાર્યોના પ્રકલ્પોના ભાગરૂપે આ એક સારું કાર્ય અમે આજે કરી રહ્યા છે. આ મેગા જોબ ફેરની અંદર IT સેક્ટરની અંદર સાયબર સિક્યુરિટી છે, કોમર્સ છે, બેન્કો છે, સ્ટોક બ્રોકિંગ કંપનીઓ છે, ડાયમંડની કંપનીઓ છે, ટેક્સટાઇલની કંપનીઓ છે, જ્વેલરીની કંપનીઓ છે, ઇવન ઘણી બધી એવી પ્રમુખ કંપનીઓ છે જેમાં એમેઝોન ગણી શકાય છે, હિન્દુજા હાઉસિંગ ગણી શકાય છે, એક્સિસ બેંક ગણી શકાય છે. એ બધી કંપનીઓ આવી છે અને બધું મળીને જો વધારેના વધારે પેકેજોની વાત કરીએ તો 5.5થી 6 લાખ સુધીના પેકેજો પણ અહીંયા કંપનીઓ લઈને આવી છે. તો આ જે જોબ ફેર છે તે માત્ર અમારા સંસ્થાના વિદ્યાર્થીઓ માટે નથી, પણ SURAT અને સમગ્ર દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આ મેગા જોબ ફેરનું આયોજન થઈ રહ્યું છે. અને જે ભારત સરકારનો અને ગુજરાત સરકારનો પણ જે રોજગારી મળે એવો જે ઉદ્દેશ છે એ પણ અહીંયા સાર્થક થાય છે. અને વિદ્યાર્થીઓને પણ ખબર પડશે, જેમને રોજગારી નથી મળી તો એમનામાં કેવા કૌશલ્યોની જરૂર છે અને કયા કૌશલ્યો ઉમેરવા જોઈએ, જેથી કરીને તેઓ ભવિષ્યની અંદર જ્યારે રોજગારી આપવા માટેના આવા કાર્યક્રમો આ સંસ્થા દ્વારા થાય કે અન્ય સંસ્થા દ્વારા, તો એમાં એમને ખ્યાલ આવે. એ માટે અમે વિદ્યાર્થીઓને પણ ભવિષ્યમાં તૈયાર થવાનું સૂચન કરીએ છીએ. જે વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે એ સૌને એમની ઉત્તમ કારકિર્દી માટે અમે ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
Doctor Harish Patel, Assistant Professor, Shri JD Gabani Commerce College and Shri Swami Atmanand Saraswati College of Management.
સાહેબ, આજે જે મેગા જોબ ફેરનો જે આયોજન કરવામાં આવ્યું તેના વિશે શું કહેશો તમે?
શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા સંચાલિત શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી સંકુલમાં શતાબ્દી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આજરોજ સંકુલના વીએનએસજીયુ વિભાગ દ્વારા આજરોજ મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું. રજિસ્ટ્રેશન અંદાજે સવારના 9 વાગે શરૂ કરવામાં આવ્યું અને અત્યાર સુધી કુલ 35થી પણ વધારે એમ્પ્લોયર દ્વારા રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. કેન્ડિડેટની વાત કરીએ તો અંદાજિત 650થી પણ વધારે કેન્ડિડેટ રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. આના પરથી મિત્રો, જે દેશમાં સામાજિક અને આર્થિક જે બેકારી છે એને આપણે દૂર કરવાનો આટલે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ફરી એકવાર આ જે જોબ ફેરનું જે આયોજન કરવામાં આવ્યું છે એનો પ્રતિસાદ ખૂબ જ સારો રહ્યો છે અને આવા જોબ ફેરનું આયોજન થતું રહે અને જ્યાં પણ કંઈક આર્થિક બેકારીને દૂર કરવાના પ્રયત્ન કરવામાં આવે એવા તમામે તમામ પ્રયત્ન આ શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી સંકુલ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ સાગર ઠાકર છે. હું લીલાબા એનાલિટિકલ લેબોરેટરીમાં એચઆર ડિપાર્ટમેન્ટમાં છું. આત્માનંદ સરસ્વતી કોલેજ અત્યારે જોબ ફેર જે કરી રહ્યું છે, ટોટલ અત્યાર સુધીમાં 1500 લોકો સ્ટુડન્ટ્સ જે છે એ લોકોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે અને ઘણા સમયથી આ લોકોની પ્રોસેસ ચાલુ છે રજિસ્ટ્રેશનની, પ્લસ કંપનીઓ સાથે કોર્ડિનેટ કરેલું છે. એક મોટિવ એ છે કે ભાઈ, જે કોઈ સ્ટુડન્ટ્સ છે જે કોલેજથી પાસ આઉટ થાય છે અને તરત જ એ લોકોને જોબ મળે અને કોઈ સારી ઇન્ડસ્ટ્રીઝમાં એ લોકો પોતાનું કરિયર ગ્રોથ કરી શકે, એ પર્પઝથી ઓલમોસ્ટ આ જોબ ફેર્સ બધા થતા હોય છે અને બહુ સારું આયોજન આ લોકોનું કરેલું છે.
Good afternoon, myself Nidhi Chudasama, working as a HR executive at Dynamic Dreams. આજે હું જ્યારે મેગા જોબ ફેર માટે આવી છું તો એક ગોલ્ડન ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે company as well as students માટે, જ્યારે કંપનીને સારા એવા કેન્ડિડેટ્સ અને ફ્રેશર કેન્ડિડેટ મળી જાય છે, જે એમના લાઈક ફર્સ્ટ સ્ટેપ આપી શકે છે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી માટે. એ જ રીતે સેમ સ્ટુડન્ટ્સ માટે પણ છે કે તે લોકો તેના પોતાના કરિયરની સ્ટાર્ટિંગ કરી શકે છે એક સારા એવા સ્ટેજથી. સો જોગા like mega job fair એક સારું એવું પ્લેટફોર્મ છે કે જ્યાં કંપની એઝ વેલ એઝ સ્ટુડન્ટ્સને પણ સારી ઓપોર્ચ્યુનિટી મળે છે. That's it, thank you.
Bureau report, Channel Eye Witness, Surat. Surat.